આજે આપણે healthy manchurian બનાવવાના છે, જે મેદા વગરના બનવાના છે અને આપણા હેલ્થ માટે ખૂબ જ સારા છે. ગાજરને બરોબર છોલી લેવાના છે અને કોબીનો આપણે અડધો ટુકડો લઈ લેશું. હવે આ કોબી અને ગાજરને આપણે છીણી લેશું. બજારમાં મળે છે manchurian, પણ એ આપણે વારંવાર ખાઈ શકતા નથી. પણ આ manchurian એવા છે કે આપણે વારંવાર બનાવશું તો પણ પચવામાં સારા જ છે. તો આ તો manchurian જરૂર તમે ઘરે ટ્રાય કરજો. જો આવી કોબી તૈયાર થશે છીણાઈને. આપણી કોબી રેડી છે, તૈયાર થઈ. હવે આપણે ગાજરને પણ એવી રીતના જ છીણી લેવાનું છે. કોબી અને ગાજર આપણા છીણાઈ ગયા છે. હવે આપણે લસણ, આદું અને મરચાં તે ખાંડણીમાં ખાંડી લેશું. મરચાંના ડાઠા કાઢી લેશું. આપણો આ મસાલો ખંડાઈને રેડી છે. હવે આપણે આનો લોટ બાંધશું. ગાજર ને કોબીમાં આપણે પહેલાં મીઠું નાખશું સ્વાદ અનુસાર અને આ વાટેલો મસાલો છે આપણો, લસણ, આદું અને મરચાંની પેસ્ટ છે તેને નાખશું. અને આ સોજી છે, એક વાટકો સોજી લીધી છે અને 2-3 ચમચી તપકીનો લોટ છે. બસ આ બધેને ભેળવી અને લોટ બાંધી લેશું. સોજી પલળશે એટલે તે લોટના ફોર્મમાં આવી જશે અને બંધાઈ જશે. અને આમાં થોડોક ફૂડ કલર નાખ્યો છે. આપણે એને સારી રીતે ભેળવી. આમાં પાણીની પણ જરૂર નહીં પડે, કારણ કે જે કોબીમાં અને ગાજરમાં પાણી રહેલું છે તેનાથી જ લોટ બંધાઈ જશે. અને આ લોટ આપણો સરસ રેડી થઈ ગયો છે અને તેના નાના નાના આપણે મંચુરિયનના બોલ બનાવી લેશું. આપણા બધા manchurian રેડી છે, તૈયાર છે. હવે આપણે તેને તરવા માટે રાખી દઈએ. આપણું તેલ પણ ગરમ છે અને આ manchurian તરવા મૂકી દઈએ. આ manchurian એવા થાય છે કે કોઈને ખબર પણ ન પડે કે આ મેદા વગરના છે. સોજી પલળે એટલે સરસ રીતે લોટ પણ એનો બંધાઈ જાય છે. અને આપણા manchurian તરવા રાખી દીધા છે.
હવે તરાઈ ગયા છે એટલે હવે તેને કાઢી લેશું. હવે મંચુરિયનના વઘાર માટે આપણે તેલ મૂકશું અને તેમાં ડુંગળી વઘારમાં નાખશું અને આદુ લસણ અને મરચાંની પેસ્ટ નાખશું. બસ આ બરોબર રીતે સંતરાઈ જાય. હવે તેમાં કોબી અને ગાજર છીણેલા આપણે નાખી દઈશું. બસ સંતરાવા દઈશું. હવે તેમાં આપણે ડુંગળી લીલી છે તેના પાંદડા જ નાખશું અને સોયા સોસ 1 ચમચી નાખશું. એને બરોબર રીતે હલાવી લઈએ. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખશું અને મીઠું જોઈતા પ્રમાણમાં નાખવાનું, કારણ કે આપણે સોયા સોસમાં પણ મીઠું હોય છે. અને ટમેટા સોસ 2 ચમચી નાખી દઈશું. આમાં મેં લાલ મરચાંની ભૂકી નથી લીધી, કારણ કે છોકરાઓ માટે બનાવું છું એટલે લાલ મરચાંની ભૂકી નથી લીધી. 2-3 મરચાં આપણે ગ્રેવીમાં પણ પેસ્ટમાં નાખેલા છે. હવે તેમાં થોડું પાણી ઉમેરી દઈશું અને ઘટ થવા દઈશું. ગ્રેવીને ઘાટી કરવા માટે તપકીરના લોટમાં પાણી નાખેલું સ્લરી આપણે તેમાં એડ કરશું. બસ આ ઉકળે. હવે તેમાં આપણે મંચુરિયનના જે બોલ તૈયાર કરેલા છે તેમાં ઉમેરી દઈશું. બસ આ ગ્રેવીને બે ઉકાળા આવે ત્યાં સુધી તેને ઉકાળશું અને આપણા manchurian રેડી છે. હવે તેને એક બાઉલમાં કાઢી લેશું. તો આજે જ બનાવજો healthy manchurian, બાળકોને ખૂબ પસંદ આવશે. જો આ manchurianની રેસીપી તમને ગમી હોય તો તમે પણ બનાવજો અને બીજાને શેર પણ કરજો.